હેલો પબ્લિક, સ્વાગત છે એ એ એ ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. લઈ ગયો પિચકારી ગન, મારે તો ખરો લોડ આવે કોકને.
કોણ લઈ ગયો ગન ભોસડીનો?
સમીર હતો,
તારી મશીન
રે ભાઈ, તમે જે ભાઈ રત્તર ઉતરા
અંદર બંદો આવ્યો એક.
ક્યાં છે?
ના, આ મારા હામો સોરી લીધો કોકે, વાંધો નહીં આવે.
ગયો. માર્યો તોય કીધું તોય ભોસડીને કેલા પેલા કે અંદર બંધો માર્યો તો કે શોધીને કે માર્યો.
મારે કેવું તો કરી ને કે મારો મારો વાંક આવશે કે કીધું ને અંદર બંદો આવ્યો તો.
ક્યાં ભાગીને જાય કાકા, ક્યાં ભાગીને જાય તું? ગાયણમાં ગોળી બંધ જ નહીં કરું, બાય નથી કરવાનો, જા.
લાલ આવી રે ભાઈ.
હામાં બંધો,
હા એ મારે કેટલા ટકા
તારી માં
ઓલા દિવાલની પાસે બંધો. જો અંદર આવ્યો, અંદર આવ્યો સમીર, સમીર. અરે રે યાર
આ યાર ઓરે અંદર બોલ આ મારે
ગયો, ધીમે થઈ જાય. અરે યાર
થઈ જાઓ. આ ટોકન થઈ ગયા, આપો આને.
ને આમાં ટોકન લઈ લો તરત. ભાઈ પણ ટોકન લઈને
આન પે હોશે આજ તો ડોડા
હાલો
આ થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા બરાબર. માર ટ્રોકન ટ્રેન આવે છે,
કહું છું સામે મોઢે આવે, થોડો ભાગ્યો હોત ને તોય સંભળ.
હેડો હેડો ઓલી ટ્રેન આવે હેડો.
ટ્રેન આવે, ચાલો ત્રીસ સેકન્ડ.
કેટલી મિનિટની વાર છે? તો આગીની ગન લઈ લો એક.
ના તો ડાયરેક્ટ ન્યા આવું.
હળી કાઢો, હળી કાઢો, આપણું નામ સડી જાય. એ પાણી મારે બાદ મારે રે, એ ખાલી ગણ મારાણી છે શોખમાં, એ ભાણો પાદી ગયો છે ફૂલ બજારમાં, ના પાડીને એ પાડીને એ થાકી રે, પાદતા પાદતા શેરાઈ ગયું બજારમાં.
હમ હા ઓલું થઈ
ઓ બજારમાં જારમાં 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 જારમાં. ભોસડી ના લઈ લે એમ ટન. કોણ હતો સોદામણનો?
કોને લઈ છે એમ ટ્રેન?
કોને લેવી હતી એમ ટન?
જય ભાઈ. અરે હા
સોરી લે, મેં જ લીધી. શું છે, નથી દેવાની, જા. કટ્ટો મને આપી દો એટલે એમ ટન આપી દો.
ચાર છે ચાર.
એની માને આ ભોજના બહુ ભૂંડું દેશે. રશ આવશે, રશ આવશે, રશ આવશે, તૈયારી જો. ખાલી ઉભા રહ્યો સમીર, ઉભો રહે નહીં અહીંયા. આ પાયો
આવા દે તું ખાલી હું લાલ લાલ મારો.
આ ભૂલ ફાંડી ગઈ શોધીને.
થઈ ગયો
તમે ના આવ્યો હામો મામા કોણ છે?
યાદ આ ગયા, મને આટી ગયો શોધીનો,
થઈ ગયો
બે જ વૈધા,
ફરી ગયા ભોસડીને. કવર મારે જો, કવર મારે જો સમીર, બરોબર. ઇતે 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 આટી ગયો તો શોધીનો, બરાબર થઈ ગઈ
એક જ વૈધો.
વિક્ટરી.
વિક્ટરી. મેળ આવી ગયો.
મિયા આવી ગયો, રમી ગયો હું એટલે
ઓલા બે જણા શોધીને મારી પર રશ કર્યો ભોસડીને. બોલ,
હું રમી ગયો એટલે ભાઈ
એક કિલ કર્યું નથી, ની રમી ગયો છે.
પીક ને માથે ઉતરવું છે.
વયો પીક ના કરે
પીકની માથે પણ બંદા હોવા પડે ને યાર.
કે તમે બહાર જાઓ, અહીંયા સંભાળો બધા.
હજી ટ્રેન ક્યાં આવે છે?
ટ્રેન
આ અહીંયા એક મિનિટમાં આવે છે રે.
હા હેઠે આવે, હેઠે હેઠે
આવી ગઈ આંડો, અહીંયા પોગી ગયો હું.
ક્યાં?
આ એક મિનિટમાં નીચે આવે. ઠીક, આર શું અરે ભોસડીની આ મને ટેવ બહુ ભૂંડી થઈ ગઈ શોધીની હવે.
એ આર્સનલ છે. હા
હાલો હાલો, જીપ્સી આપે લઈને કાળી હતું.
હેઠે સાઈડ છે બેહો
અત્યારે અનલિમિટેડ ઓલું ઇનહેલર મેર્યું છે. ઓલું બ્લડ પ્લસ થાય એ બે.
એટલે આપણું એસપી વધતું
બેહો બે બે
આમાં ફોર સ્કોપ ઓલરેડી આવે. બોલ, ઊભી તો
કેમ
વહી ગઈ એ ટ્રેન વહી ગઈ વહી ગઈ વહી ગઈ.
રાખ કાળિયા.
કઈ?
આ બીજા છો ડ્રોપ બંધો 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 બંધેલા છે
અરે ભાઈ હાલો ઈ આ
આમાં આમાં ગાડીઓ કરે બોલો.
બંધેલા બંધેલા બંધેલા. આર્સેનલ બંધો છે. એ પેલા લગભગ આર્સેનલ ટિકિટ એ છે.
હમ ખોલી નાખી જો
ખોલી નાખી હું આસમાન ટિકિટ છે.
આપણે એની ખોલી નાખશું.
ખોલે છે.
ગયો.
બરાબર, લ્યો આર્સેનલ લ્યો એની ભાઈ
આ આ આ આ
મળી આર્સેનલ.
કાંઈ નહીં, ડઠોય કાંઈ નહીં.
કાંઈ નહોતું. ટ્રેન ટ્રેન આવે છે ડાબી બાજુ હેઠે
એ રીવા કરે બે બે રીવા કરે ઉપર.
ટ્રેન આવે હેઠે,
બંધો બંધો ગાડી
આ ગાડી ઉપર, આ ગાડી માદર
હેઠે ટ્રેન આવે.
એક જમણી જમણી હેઠે હેઠે હેઠે.
હેઠે આવે છે. ટ્રેને હાલો મઈ ગયો. ખોટી બક ઠોકી જ નહીં કરવી.
એટલે એમ તો ક્યાં ના કોઈ આનું ઉડે આનું ઉડે કોણ છે આ?
એ ભટકાઈ જવાની ગાડી. આ માદર કોનું છે આ પીડેલું સોદીનું હેઠું?
તારે
એ બંદા આવે છે પાછળ બંદો સમીર એમ ટુ બી ટુ વાળો કો
પકા પકા પકા
કોઈ ઉતરતા નહીં, કોઈ ઉતરતા નહીં, ઉતરતા નહીં, ભગાડતો નહીં
હું એટલે
અહીંયા આવા દો, અહીંયા આવા દો.
છે.
જો સમીરી સમીર જા જા
એક અહીંયા આવી જાઓ.
હા ઉભો રે,
એક રીવા કરો અને ટ્રેન થોપો ઉપર
હા
ટ્રેન અહીંયા જ છે.
વાળો એમ ટુ બી ટુ વાળા હું જોઈ લે.
અરે આઈ ગયો આઈ ગયો રે.
ટ્રેન આવી ગઈ, ગાડી આવી,
ના
રિવાય કરો, ગ્લુ તો નાખીને રિવાય કરો.
હા મેં નાખી.
ગ્લુ ન નાખવાની પણ
એ ઉતરો ગાડી વાળો ઉતરો, ટુ વ્હીલ વાળો જોજો ઉતરશે, ટુ વ્હીલ વાળાને દેજો.
ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ ગયો.
ટ્રેન આવી ગઈ.
એકલો બોલ કરતો હતો.
I'm at the Infinity Station.
હજી ગાડી આવી,
એના નંબર તો ફાટ નાખો.
હવે કાંઈ હવે એ બધા કાંઈ ન થાય, જો ભાગે જ તે ફાટલી નો
આયન કે આય લે, આયન કે આય લે,
અનલિમિટેડ ગ્લુ થઈ ગઈ ભાઈ.
થાય થાય
આયને ભોસડીને ખુલ્લા માં
Down.
તું કરસ
આ ભોસડીનો મરદ લોડો હમણાં આ ટ્રેનમાં સડી ગયો ને એમાં સોદીને ગળી જાત.
કટ્ટો બેઠો જાની અંદર લઈ લે.
આવતો જ ને સોદીનો કટ્ટો.
બે જ છે ઓલામાં.
એ એ કાળિયા એ
મૂકી દીધો ભાઈ, ભૂલે નહીં ગયા.
હાલો હાલો ગળો સોદીનો ને
એ
એ વીણવાનું છે આગળ જઈને મારો.
પેલા આગળ હાલો લોડાવો ગયો.
મને મારી ગયો, મને મારી ગયો હાથે.
Unstoppable.
કોટીયો મરી ગયો.
જોજે જોજે ભાણો, એ ભાણો જવાનો છે.
મારી ગયો, બે કટ્ટા મારી ગયા ભડવી.
એ એ ભાઈ
એક જ ગોળી, એક જ ગોળી છે, એક જ ગોળી છે, એક જ ગોળી ખાલી.
એ
બરોબર બરોબર.
કેમ પણ રમી ગયો ને,
આ કિલ લેવાની ફીકે ના પાડી અને ઉભો રે માન્યો જ નહીં.
અડી ને ગોળી હરખી.
એટલો ફેર પડે ભાઈ,
તો તમે કેતો તો ઉભો રે માન્ય.
એટલો ફેર પડે વાલા.
સર્કલમાં વહી ગયો તો
ભૈયા પીકના ઘરની માથે વહી આવો.
એ માની લે, માની લે ડોડિયા, માની લે કાળિયા, માની લે મારા ભાઈ બનનું માંગુ.
જો હેઠ બંધ હોય
માથે એક બંદો, સિંગલ બંદો.
લાગે છે.
સ્કોડ જાય કરી ભાઈ,
એ મારે છે, મને મારે છે.
આપણને એને મારતો ને તને મારે તો મરી જા.
માથે વાળો, માથે વાળો.
ઓલી છોકરી જ છે,
એનો બદલો લઈ લેવો છે.
હેઠે ઉતરશે હવે દસ સુધી ના ઠેકી ગઈ ફાટે નહીં કે ચાર ભળે ગઈની ગમણ થઈ
ભાગી ગઈ, એઠી ભાગી. હા, ફાટી ગઈ.
જાવું હે, જાવું છે, જાવું છે.
ગઈ ને કે.
Skill on cooldown.
હાલો જવું હોય તો
હાલ
કેરેક્ટર નથી ને પાસે.
ના ના, કેરેક્ટર કેરેક્ટર નહીં.
ના ના.
હાલો ભાઈ બે જણા એને મારી લ્યો, બાકીના હું જોઉં છું ઉપરથી.
હું ઊભો તમતા તારા રે ભાઈ,
અરે મારે કેટલા ડેમેજ છે યાર? ફૂલ આમ ફૂલ ડેમેજ છે, બે બે એટલા ડેમેજ છે.
Rampage.
મારે મારે અટશે અટશે અટશે. જો હજે કયો, હજે કયો
ગયો. હવે કોઈ રિવાય કરવા જાઓ ભોસડીનો ગાઈડમાં સાણો તો મોન્ટી ભાઈ માથે કવર કરીને બેઠો લોડો.
જે બેઠે જાઓ
ચાંટી ન જાવ તો હા છે ને ચોધી નો ચાંટી જાવ તો સમીર
તું તો યાર છે.
I need wall.
ઘડીક રે. બંદો મારે કિલ કરીને મોકલી દે.
આ મરતા જ ને ભોસડી ના
આ ભાઈ મને હવે
ક્યાં મર્યો?
નવ નવ ની પીને અડે છે.
જઈ ભાઈ ઓલ પાસે શોપ કે આ બાજુ છે?
હા ઈ બાજુ તું છો, ઈ બાજુ વાહ.
એ બાજુ હતી મને નથી લાગતું.
હા અહીંયા હેઠે, હા અહીંયા છે. હું તને નથી લાગતું? મને નથી લાગતું.
જે ભાઈ જાઓ, લાલ આવે છે ભાઈ, જોવો તો લાલ આવે છે.
ના ના બે બે ભાઈઓ થઈને બુયા કરી નાખી. હા એવું જો લે
હવે આવ્યું છે.
ના
હલતો ને હલતો ને કાળી ઘડી ખેલીમાં હમણાં બહાર નીકળે એટલે બોઈની માં લો ગોળી ઉરીવે કર્યા શું છે?
ભલા કરે આવા દે શોધીને ઉપર આવા દે
તું ઉપર ધ્યાન રાખજો, લાલ એવું
હેઠે નું આવે.
ના ના ઉપર હવામાં કોક ઉતરતું થશે.
ભાઈ બંધ
હેઠે મારે પીને
જો આવ્યો, જો આવ્યો,
અહીંથી પડી ગયા ત્યાં
આ જો એ એ
જો એક જ ગોળી છે, લે એક જ ગોળી, એક જ ગોળી દઈ દે. અરે કાળિયા એક
હોળ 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 ની મારી.
હા ભોસડીનો
તો મારી લીધી ને ભોસડીને તો મારી લીધી ને શોધીને હોળ
અરે
તાથી હું છું મરી ગયો ને ગાંઠ ફાઈ ખાઈ ગઈ
હો હો લે મારી લે લે શોધીને
તોય માર્યો ને મેં તે ક્યાં જઈલા
મેં માર્યો શોધીને સો તમે માંગો ભીખો ભોસડી ખાઈ લે લે રે ભાઈ શોધીને
હશે જઈલા રીવા કરો શોધીને.
ગેન ભણ નાખો ઘડીક રે ભાઈ બંધ આપણે બે ભાઈ જો હેઠ ઉતરે ભાઈ બંધ
ક્યાં
મારો અડે ધેડ અડે.
ક્યાં છે શોધીનો?
સાઈડમાં ઓલી ભૂલ ભાઈ ભાઈ ભૂલ ભૂલે ભૂલ ભૂલે ભૂલ ભૂલે કોણ ઉતર્યો
હવે ભોસડીનો મને દેખાય નહીં. તું કાળી અહીંયા ધ્યાન રાખ, હું પાછળથી રીવા કરી આવું.
એ એની માન
કવર મારે લોડા તું, હું રીવા કરતો હોઉં. એટલે
લા લેવ ભાઈ બંધ
અહીંયા કોક બંધો છે, આ દેખાણો પથ્થરની પાછળ છે,
લેવો આવો કયા પતનની
ખુલ્લામાં તો તું અંબોડી વાળો છે.
સોટલો વાળો છે.
એ હેડ આટી જો સેલા સેલા ખેલે ગ્લુ નાખ, ગ્લુ નાખ જલ્દી આય, ગ્લુ નાખ દે પેલા પેલા ગ્લુ નાખ દેજે.
ભોસડી ના
મારો ભાઈ અહીંયા ગ્લુ નાખવાની હોય બરોબર. રીવા માં દે, હચક નાખ, હચક નાખ, ગ્લુ ફોડ નાખ છે, હચક નાખ, હચક નાખ બે ત્રણ બ મારે રીવે મારતો રે, હું નાખ દે.
Thanks.
હાલ હવે ભાગો આ બાજુ, આ બાજુ ઉપર વી હાવ
આ બાજુ એ શોધીને આ બાજુ એ અરે મારે મારે ભોસડી ના અહીંયા છું ભાઈ એમ
ને કેટલા ગ્લુ નાખવું ક્યાંથી?
નાખી દીધી.
Thank you લે લોડા
ભાગો અંદર કરો પેલા ગ્લુ લે ખોટી ગઈ, અનલિમિટેડ ગ્લુ લઈ. યસ યસ
ફકિંગ ફકિંગ કિડિંગ
બોલ ફાટી ગઈ છે દીની બે ની.
રે અમારામાં ઓરિયન એક્ટિવ થઈ જાવ તો
તારો લાલ હવે કાળિયા માથે આવી આય તું.
આ રીવા કીધું છોકરાને હા
આ હેઠે ઉતરી ગયો સરસ. ઓલા માદર ભગત ને રાગડી
તો એ દઈ દે બધાને
એક જ ગોળી.
હું આ છોકરાને રીવા કહી દઉં
માર્યો તો જલ્યા ને.
ક્યાં મારો કાકા કેમ?
એ તો આઈ જા, આઈ જા, હું મરી ગયો.
લે આ શું આવડા
આ તમારા ભાઈ બંધ હતો.
મારા કાકડે હેઠે ઉતરાઈ ગયું. જેલા મને રીવા મારજી.
નથી ચારસો ટોકન જવાના.
અરે યાર મારા માસે પાછા મારું લૂટ બોક્સ પડ્યું ન્યા જા.
ચાલ લાલે લાલે લાલે
માર લે સમીર, માર લે મસ્ત. હાલે રસ દે, રસ દે, ફોકસ કરીને રસ દે. જે ભાગે છે એની પાસે અનલિમિટેડ હશે.
એ પાછળ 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 પાછળ
સમીર ઓય પા ખુલ્લું લોડા રીવા કે દેવું લાગે તો
ચારસો ટોકન છે, ક્યાં કરું?
અને આગળ બંધો છે આગળ બંધો છે સમિતિ પાછળ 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 તારી તારી
અહીંયા
ઓલ કોણ જીવે યાર?
મશીન હાંડ તારી પાછળ બંધો છે પાણો ના બે
પેલા ટોકન તો કઈક એક્સચેન્જ કરો યાર ક્યાંક. ભાણા ટોકન ટચ કે નહીં યાર.
બે ભાઈ ચારસો ચારસો ટોકન છે બોલ
બંધો બે છે.
સમીર માલે માલે ભોસડીના બોર્ડ છો તું.
કહું છું તને પાછળ બંધો આવશે
ગ્લુ નાખ દે, આડી આડી ગ્લુ નાખ દે, બસ એને બાંધવા દે.
ભાગી જાય
હવે ગ્લુ ફોડીને આવશે. હાલે ટચ કર્યા સમીર, ટચ કર્યા, ટચ કર્યા. ભણાય
હા થયા થયા બોલ.
હજાર થઈ ગયા ટોકન.
ભણા, અંદર જા, અંદર જા, બાંધવા જજે.
હું જાઉં હું હું લેવ જાઉં.
ત્યાં અંદર બંધા છે, બે જ છે. અને ગાડી લીધી, ગાડી લીધી સમીર. રીવે કર, રીવે કર.
તો ભાજ્યા હાથે ગાડી
હવે એને ભાગવા દે, તું રીવે કર.
એ માય જાય ગાડી લઈને ભાગ.
ગાડી હળગે દે, ગાડી હળગે દે, અને સાવાનો દે, ગાડી હળગે દે સમીર.
હા હા વે ગયા.
રીવા કરી દે ભાડા.
નો વઈ જાય ને એમ યાર. છેલ્લે ક્યાં જવું છે?
કાંકરા
એ વિખાતો હું કામ કાળિયા?
આ એ બાજુ તો આવું છું પણ પડાઈ ગયું ઊંધું તો ભાઈ ગયો.
I need
પડિયા ગાડી ગોત.
ગાડી નથી અહીંયા.
ને આ બાજુ ક્યાં હતા ભાઈ?
આ કદાચ આગળ પડી છે ફાડી નાખી
હા, ઢાળ માથે રેવી ને સોજીના થોડાક તો જીવવી.
મિલમાં વહીએ.
એ ગાડી છે,
મિલમાં નથી ઝોન,
ફાડી નાખી
અરે આ ઓલું લૂંટ તો થોડી ઘણી થાય ખાલી પી નાખી.
લૂંટાઈ નથી ન્યા. લોડા આયા માથે.
ગાડી હળગેલી નથી કરજો.
બે ને
પછી એ હોય લઈને આવો હેઠાઓ.
આગ જલ્દી
હા
આ તો ગન મળી ગઈ કે નહીં?
એ ભોસડીના તને મળી મને
I need equipment. I need equipment.
ઓલા પાસે જાવ દેજો સીધી.
એલા જયલા, હું રમું કે તું રમું બધું એક જ છે.
મારી પાસે મીશા નથી એટલે જોજે.
તો હું મરી જાઉં, તો મરી જાઉં.
ના ના,
હાથીને હેઠે લેજે હેઠે લેજે. મારી પાસે મીશા બધી જોઈએ.
તો હેઠે બંધો છે ભાઈ આ બાજુ તો બાજીને આવીએ
ક્યાં? ને બાત તો નહીં રેખડી ઓલા બેન આવવા દે. તરી બંદા લાવશે જયલા, બુયા થઈ જાય આપડી.
એ ઉતરી જા નકર તું
મેં અડી જવાનો. ના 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 બહુ મરવું પડશે પૂછો.
પેલા ઉતરી ગયો હતો.
જયલા એને માની નાખ્યો.
આ દીવા કરો મિલમાંથી
જયલા રેવા દે.
મારી લીધો આવ્યો તો કાંકરી સાલો થઈ ગયો.
ઉપરથી લેવાનું.
સમી તું આવ્યો?
હા આવું છું, નીચે જાઓ.
નીચે જા, નીચે નીચે, જમણી બાજુ, જમણી બાજુ નીચે જાય, બઈ બાજુ જા. બંને બંધાને કન્ફ્યુઝ કરે, હેઠે ઉતરે. હાલે જયલા હેઠે.
હાલ આવું છું. ઓલી ગ્લોવર પડી ન્યા.
હા હા ન્યા ત્યાં પાછળ
જયલા આય આય જયલા આય, લૂંટ થઈ જાય. આય જયલી સમી મારલા કાન મારલા.
માર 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 માર.
અલા આમ ઈયો જો.
પોગી જો, પોગી જો રે ઘડીક પોગું છું.
પેક થઈ ગયો પેક થઈ ગયો. અટશે ઓલપાથી અટશે ગોળી કોટ ને ઓલપા અટશે.
ઓલી નથી, ઓલી નથી.
એટલે ઓલી થોડી પડી ઓલપા અટે.
I need
ગયો ભોસડીનો લે, આખું માથું લાલો.
વાહ.
હજી એક બંધો છે ભાઈ અહીંયા થઈ ગયો
આવા દે જયલા, તું આવી ને પણ આ લૂંટ કે લે આવી. સમી ઘરની માથે એલશેપની માથે બંધો છે.
I need equipment.
હમ
જયલા ન્યા કઈ સારું છે કે ગનમાં?
મારો આ કઈ છે ને ખાલી ગોળી છે.
સોદીનું એલશેપની માથે સિંગલ બંધો છે, એને મારી લેવી તો લૂંટ ઘણી મળી જાય.
બાબા
આ બાતે બાતે આયા આવી આવી લાલ આવ્યું.
હા
સનેડો આવ્યો સનેડો આવ્યો
આ સનેડો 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 ઉપર ચડી જાઓ, માઈ જાઓ ઉપર ચડી જાઓ.
ભૈયા ભૈયા સિંગલ બંધો છે,
સનેડો આવી ગયો,
એનું ધ્યાન નથી. લોડો ક્યાં ગયો? ખતમ લે, ફિનિશિંગ માર, ફિનિશિંગ માર લેવા સમીર.
મામા. દાન્ય ચડશે ની સડે કોઈ ભાગી ગયો સનેડો વાળો મામા.
સનેડો આવ્યો તો નતો ક્યાં.
સમીર પુલ ને ગયો. આય તો
આયો
જાવ જાવ આરે જાવ મામા.
લૂંટ કરવી છે થોડી.
ખતમ થયો.
ના નોક પડ્યો છે.
પડ્યો. હાલ આયો
સાઈડ સાઈડમાં ગ્લોલ પડી ભાઈ બંધ.
ગયો ખતમ. હાલો હવે લૂંટ કરી લ્યો.
ઈજાન બ્રે
એસકેસ હું લઈ લઉં છું. એસકેસ મારા બમ્બર માખણ આખો ભાઈ બન. પાછા આપણે બુજા કરશું, ભાડો નથી.
નિશા લાવ.
દસ ગ્લોવલ છે મારી પાસે.
Tons of people here.
મારા પાસે આઠ છે.
બિચારો ભાણો.
અનલિમિટેડ ગ્લો લાવજો.
બિચારો
હાલો હાલો, ગાડી પાછળ, ગાડી ગાડી, આ ગાડી, પછી ઓલું નાનું ગેરેજ.
કઈ કરી છે મળી ગઈ.
હું બસો ટોકન સિલેક્ટ કરો ભાડા ભેગા કરી દો.
પાણી પિચકારી તો ફાટી ગઈ છે. છેલ્લે ગ્રેનેડ ને એવું છે તારી પાસે?
મારો આ કઈ નથી ભાઈ, ફોટો નહીં કહો ભાઈ, નથી ભાઈ.
મારી પાસે પેટ છે, લાય તો કે નાખવા કામ આવશે. અંદર અંદર ફોડવા નહોતું સમીર અત્યારે.
એ દોડવાનો હતો.
અત્યારે ફોડે.
તારે ક્યાં દોડવું છે ભોસડીના?
હા દોડે છે.
પછી કે ગાડ્યો દેશે, પછી કે સાહેબ,
સનડો ફૂટો, સનડો ફૂટો, પાછળથી કવર કરે ને ઈ કો બાધે છે ને રે.
પછી કે સાહેબ ગાડ્યો દે સદીના ગાડ્યો દે ના ભાઈ સદીના. હું
જો ઓલી ગ્લોર ફોડે ભાઈ બન, જો દેખાય ગયો. હાલો ઓલે કિલ લઈ લીધો સામે વાળે.
જોન હેઠ એની સાઈડે
Enemies low on health.
ડાબી બાજુ બંદા શેક ની ખબર નથી ભાઈ બન. જો થોડીને હવે
ઈઝી ગેમ.
આ ગ્લો ફોડો ગ્લો ફોડો.
ગ્લોર ફોડો.
હેઠો પડી ગયો ભોસડીનો.
ઉપર ડાબી બાજુ બંદા છે.
મારો કવર ફાડી નાખ્યો ભોસ મારીને.
ઘરની અંદર છે.
હા તે એની જ વાત કરું સમીર. જો ડાબી બાજુ ટર્ન માર્યો, ડાબી બાજુ ટર્ન માર્યો ભાઈ બનીને. સોન માવા કરે ડાબી બાજુ વાળા બંદા. આપણે હાલે ટાયલ ધોને યાર.
Take it easy.
Take it easy, ગાંડી easy સોચીને.
ડાબી બાજુ ડાબી બાજુ જાન દે. બ્લુ ને કાળિયા પેલા પછી ઉલ્લે
ભોસડીનો.
પાછળથી મારશે. ટ્રીટમેન્ટ મારો, ટ્રીટમેન્ટ મારો.
ઓ જો બંદો આવે.
ગયો. એકા બીજા ટ્રીટમેન્ટ મારજો શોધી ના હવે દે ફોડ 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 ફોડ.
એ ગાડી આવી.
આમાં ઓલે ભડવી ટ્રીટમેન્ટ મારો ને મરી જાય.
કોને મારું?
તમે બે તમે તમારે ફાઇટ નથી કરી, તમે બે ટ્રીટમેન્ટ મારો ખાલી.
મને ટ્રીટમેન્ટ
ગયો ભોસડી. અરે બાદર ગુડ નાઈટ. ડાબી બાજુ બંદો નો પીડ્યો છે. ટ્રીટમેન્ટ મારો ગ્રેનેડ આવ્યો.
નેડ આવ્યો. કાંઈ વાંધો નહીં, શોર્ટ મારેલો હું તાકી દઈશ.
મારો ફોનની સ્ક્રીનશોટ લઈ જાઓ.
કેરેક્ટર કેરેક્ટર હોય તો ન થાય તમે
જયભાઈ ધૂળ લઈ લેવા જો.
જોડજો.
છેલ્લા ત્રણ છેલ્લા ત્રણ ઈ આગળ જ છે.
અડી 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 એકસો ત્રીસ ની અડી.
એકો ત્રીસ એડી
હું ઘેરું છું થોડો.
કાલ દે કાલ દે.
પંચાવન એડી
સમીરને નોક છે નોક છે કાળિયા ના નોક છે.
હેઠે છે એક, હેઠે છે એક, હેઠેની સાઈડ જોડ્યો સમજી ગયા. એક ઉપર છે, એની ગ્લુ તોડે એવું લાગે છે.
એ ભાઈ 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 ભાઈ,
હા સમીર સમીર માર દે, સમીર મારજે.
ક્યાં કરી ભાઈ ભાઈ? અરે મારી પાસે આવે, માર પાસે લઈ ગયા.
રસ એવું સમજી ગયા. તું તું મારજે.
આઈ જો ભોસડીનો.
બરાબર મામા, એક જ બાકી. હાલો
આ મારી પાસે છે.
એ વન મારો, વન ડે વન ડે
કેવો માર્યો ગાજ ગાજ.
આને બંધો એને જ બતાતો, હેઠે કહું છું હેઠે.
ડોડામાં ડુંગળી ને મરચું ને મીઠું ને ટમેટું નાખીને કાચ છે ધીરા કાચ છે.
ક્યાં પણ અડી ગયો ને,
તેર કિલ મારા તું અડી ગયો.
અડી ગયો ભાઈ, હું
થોડાક છે ને કિલ વીએ છે.
આ હેડ ગાજ કેવું હારું રમું તોય કે કિલ સોરેસ, તોય કે કિલ સોરે.
અડી ગયો ભાઈ, હું અડી ગયો.
બોલ આ ભાણો નથી એમાં બુયા થાય છે હો ભાઈ.
કોણ રેડી? કોણ નથી રેડી?
બોલ યા તાર ભાણો હો જેલા,
એવું છે ને? હા
કોને કેન્સલ માર્યું તો? હે
તાર ભાણો નહીં રમતો એમાં બુયા થાય કર્યો.
કાંઈ
ભાણા તારે કેમ કરવું?
એમાં એવું છે મામા,
છેલ્લે મરી જ જવાનું.
તાર જોવું છે ખાલી બોલ.
તારે શરૂઆતમાં મરી જાવ
તું ખાલી સ્પેક્ટેટમાં વહીએ તો અમારી બુયા પાકી છે. આ જીવતો છે તો બુયા નહીં થાય જોઈએ.
એમાં એમાં એવું છે, મારું સેટિંગ ફરી ગયું, સેટિંગ ભડવું થઈ ગયું.
હે તો મુકાય નહીં ને. હા પાડી દેવી હતી બિચારી કેમ કરાય. હે સેટિંગ તમારે બહુ ફરી હાલતા, તમારે સેટિંગ કરાય જ નહીં શોધી ના.
એવું ના ક્યાંય ચાટવાનું કીધું.
એવું છે અત્યારે પણ એવું માય કરે.
હજી ઉડેસ.
એ ભણા એ ભણા આ બધું આ બધું ખોટું થાય છે ભાઈબંધ.
મને કે સાઠ તો દો, મેં કીધું હું સાઠ
એવું ન કરતો તો કે અમે સટાડશું
એટલે હું કીધું સાઠ ને હું ભાઈ હું સાઠ ને મોઢામાં દઉં ખાલી, ખાલી
તો કાંઈ નહીં ફૂંક મારજે ખાલી. હે
બોલ
મોઢામાં દઉં,
ઝેલા અહીંયા ફૂંક મારે તોય મજા આવે નહીં દે
ખાલી મોઢ
ચુત્ત ચાટવાની કીધું તો વાંધો ન આવે, ક્યાંય ચાટવાનું કીધું?
યાર. અરે પછી હંગાય
ગાંઠ ચાટો, ગાંઠ ચાટો, ભાણા મેરી ગાંઠ ચાટો.
મોઢામાં દઉં.
હંગી નહીં નો આવે એ વાંધો પડે.
એને ખબર પડી કે આમનો ભાણો છે, કે એમ કીધું કે ભાણા કે ગાંઠ ચાટો મેરે.
ભણા
દિલ ને દુશ્મન ના આપે.
ये दिल में हो तुम, ये सांसों में तुम, पहली नजर से यस यारा ओ ये इश्क की ये साजिश है, हेलो आ मिले हम दोबारा।
ઓ યે હે
यस
ઓ યા
वो બંદા ઉતરે છે. વેક્ટર મને આપી દેજો, હું સંભાળ લે.
હાલો
ભાણે પિચકારી
ઠુકરા કે મેરા પ્યાર.
ગળામાં ગળફો લેવો પડશે, ઘડીક રહી ગયો.
સમીર લાલ આવ્યો અંદર બંધા.
Got a gun.
અંદર કોઈ નહીં.
તો એ કેરેક્ટર આવ્યું,
લાલ એવું.
કેરેક્ટર લઈને ભોસડીનો વહી ગયો માદર શોધનો ગદ બોલામાં.
આ રહ્યો બંદો.
I need
મોન્ટીભાઈ પાછા છે, ઘડીક રહેજો, પાછા રહેજો.
એ તારી એ ત્રણ જણા નડ્યો ભાઈબંધ, ભાગી જાય ભાઈબંધ,
અલા યાર
મારું નેટ કેમ લાગ્યું?
આને
ભાગી જા ભાગી જા.
બડા માર
ગયો રીવા
પણ રહ્યો મારજો.
રિવાય કર.
એ પડ્યો ક્યાં ભોસડીનો?
હા હું શું અહીંયા પેલા મન કરી
ઓલાને કેવો હેડ માર્યો.
ક્યાં છે આ લોડો?
થાય જો બધા વારા પતિ ભાઈ, ખોટું ખોટું ન લગાડતા.
સમીર મેં હેડ મેરો ભાઈ બનાવી એમ ભાગે. મોન્ટીભાઈ નામ ગુજરાતી નખવું નકામું પડે જોયું ભાઈ.
મને ખબર ન રે ભાઈબંધ, એટલે
અરે તું ગાયન મારે પણ આ મોન્ટીભાઈ જીવે ને પાણી પાછી પાને કરે ને ભાઈ,
અરે તું માયદા ભાઈ, હું ન જીવી ગયો ને ભાઈ
તાજ જીવે તો છો
પેલા ને ભાઈ
તો સદીને ખબર હતી ડબલ વેક્ટર વાળો છે તો આખું રહેવું થોડું.
ભાઈ ખબર હોય છે ને એવી.
સમીર હું ધાવું તું તારે લાલ એવું
એ લાલ આવ્યું.
મોટી ભાઈ જવું
ડબલ વેક્ટર જો રે
મારી પાસે ઓલરેડી છે.
અહીંયા આવે એટલે બી જવાનું
માથે બેઠો છે, માથે છે ઈ સો ટકા માથે છે ભાઈ.
બી જવાનો ખુલ્લો
ટ્રેન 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 ત્રણ મિનિટની વાર, એક બે બાજુ ત્રણ મિનિટની વાર છે ભાઈ, ત્રણ મિનિટની વાર છે ભાઈ બધી.
આગી રે આગી રે. હા હેઠે છે ટ્રેન, હેઠે જવું છે. બીજી ટ્રેન છે
હે કેટલા મિનિટની છે?
એક મિનિટની છે, જો ચાલુ થઈ ગઈ, પંદર સેકન્ડ પછી
ક્યાં છે ભાઈ બન?
હેઠે જો
ઉપર બે છે હું અર તો ભાઈ બન અહીંથી ભાગી રહ્યા આપણે.
બે છે. એ હેઠે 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 બે મિનિટની વાર છે જયભાઈ.
જો બંદા બંદા ઉપર નથી નીચે છે. ભૂલ ભૂલ એમ આવો. મરદ માણાને જીવતું રે ગજબ, એ મરતું રે. જો બંદો રિવાય કરવા
લાલ એવું લાલ એવું કેરેક્ટર નાખીને ઉપર ગયો.
ઉપર વહી ગયો.
એક જ ગોળીનો એટલે કીધું માર માર સમીર, મારી લે આવીન આવીન મારી લે પેલા રીવે મારી લે.
આનો એક ગોળીનો છે. જો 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 કેટલો ગોળીઓ માર્યો.
પેલા આખી વેક્ટર ભરી દીધી હતી યાર, મર્યો નહીં તમારી ભૂલ ને
અમારી કે તારી ભડવા.
બધું યાર. હું કવિ જઈ ભાઈ હાસુ તો યાર.
હું મારો હાથ ઉચડીને કાલે વરે એમ કે કોઈ ગેણ મરે તમારું હાથમાં લ્યો.
હા તો માની લેવાનું હોય યાર. મોન્ટીભાઈ મોન્ટીભાઈ કોઈ આડો વેણ નહીં કીધો યાર.
હેંડો હેઠે હેઠે હેડો હેંડો બેહો બેહો હેંડો બેહો બે હો હેઠે આવે સર બે હે કોણ બાકી રહી ગયું?
ભોસડીના બે હવા દે ફરી પિચકારી સર કરતી આય.
આવું શું ઓલો મશીન ફોડતો તો.
હેઠે આવ્યો ટ્રેન.
એ ત્રીસ સેકન્ડ છે ભાઈ, સીધી સીધી
એટલે તો કહું છું હા ભાઈ ન્યા
અરે
જલ્દી એકને કાળિયા
એ ની માને
મરવા જો મરવા જો મિશા કોઈ દિવસ લઈને આવ્યો હમણે મરશે.
આ ભાણો ગયો સોદામણા લઈને આવતો
વાહ મામા.
હેવી ડ્રાઈવર
પણ લંડ હેવી ડ્રાઈવર આથે આથે વળી ગઈ ગાડી.
આજે આજે અમારો આ પડી છે.
આ તો ના હેઠે બંદા, હેઠે બંદા છે.
બંદા છે બંદા છે નથી નથી. મલ્ટી વિન્ડો રાખજે, મલ્ટી વિન્ડો ન્યા નો ખલાય. જો બંદો રહ્યો માથે માથે માથે.
ઉતરો ને બંદો એક તો
કહું છું આ ઘેરીને બેઠા હતા સોદીના ફિલ્ડિંગ હતી અહીંયા જો ફિલ્ડિંગ હતી ભાગો સમી ભાઈ,
એક તો ભોસડીનો માથે બેઠો ઓલા
હાલો જો જો જો
સમી ફિલ્ડિંગ છે ભાગજે.
ટ્રેન ના ઓલા માથે બેઠો ભોસડીનો.
જો જો
કહું છું અહીં ફિલ્ડિંગ હતી.
ફિલ્ડિંગ છે, ફિલ્ડિંગ છે હતી ભાઈ.
બિલ્ડિંગ મારો. હા
જયલાન બાદ વાત સમી તું નીકળ.
મામા પાછળ ઢાળ જોલું ચડે છે,
ઓલા માર્શલ ક્રિસમાં હોય છે ત્યાં ટોકાની છે.
મારી લો.
એકને રીવા કરી દેજે અને પછી ઓલા બે જાય
હા દિલમાં
અંદર અંદર બાજે છે
કેમાં.
દિલમાં દિલમાં.
હા હા કાળિયો શું કરે?
બરોબર મામા, ક્લિયર કરી નાખો ને આ કિલ વી ગયું.
હા
કિલ you ગયા ઘડીક અહીંયા બેઠો રહેશે એટલે હાલે ભાગી જા તું રીવા કરવા જા.
ટ્રેન વહી ગઈ ભેણસો.
હાલો જવે હું જ
ભાગજે જલ્દી નથી અહીંયા બંદા આવે છે.
હજે ટોકન લઉં
એ કાળિયાની બુંડ લઈ લેવાના છે ઓલે.
તને હું લાગુ બી જાઉં
એ એ મને કહી દે, જઈ લો બીજાને કહી દે.
એ હાથ નથી એક મિનિટ કરી નાખું. હા
જા જઈલા રીવે માર. આ નેટલેક થઈ ગયું. ઓ બાત તો ને જઈલા તું લે.
મન કરતે જતો ને એટલે
સમી ટ્રેન ક્યાં છે?
ટ્રેન આઈ જો પી પી કોલે આવે છે
મેરે મોર
હવે નહીં ભેગું થાય ત્યાં લગી.
સસ્તો મોડો કરજો.
હવે લૂંટો આપણે પૂજા કરવી છે, લૂંટો ભાઈ.
તો પર હું જાઉં.
આપણે બીજો પ્લાન બનાવી.
ઓસડીના કેવા બેડા હતા અંતારીની માં તમે.
કહું તું તો શું ફિલ્ડિંગ છે અહીંયા, પણ આ શોધીને ગાલી દીધી અહીંયા ગાડી જાણ જેવી જગ્યાએ.
બંદો ઉતરાવો આમાં તમે રારે તમારી પાસે
સમીરા એરિયામાં ટોકન ટચ કરી બધા.
હમ
તને લાગે ભાણા આપણે બી જેવી છે.
ગાંડ દેવી પડશે હમણાં ભોસડીને બી જેવી વાળી.
પીવાની તો વાત હતી એ તરત પછી
એ મારા દને તો જીવવું તે ગજબ, એ કાળિયાને મરવું તે ગજબ.
I need equipment.
મારું નામ ન લેતો મેં તારું નામ લીધું ભોસડીને શોધીને
Go for the arsenal.
ખોટા ખોટા હળી કરો છો.
સમી તારી ઓલી વનવાળી ગન મને મળી ગઈ નથી પછી શું કર્યું?
આપને એમપી ફાઈવ એમપી ફાઈવ આપ. બીજાનો એમપી ફાઈવ
પછી
પછી ગાય મારે છે એ તારે શું કામ?
એક ચીજ ફાઈવ તો ત્રીજાનો MP five.
I need equipment.
મારી પાસે આર્સેનલ છે, તને ખબર છે?
મારી પાસે શોર્ટ ગન છે.
હા મને ઓલે ને કર
એ ગાડી લઈને આવે છે, સામે જવું છે.
એ
આ મરી ગયો હું ભોસડી નો તમારે લીધે શોધી નો દીવો મારો ફટાફટ આવો જલ્દી, મારે કાંઈ નહીં.
તમે ક્યાં તારા મોબાઈલમાં હાથ દીધો? તમે એને ચારસો ઓલો કહી દે ભિખારીને.
ચારસો
ત્યાં બંદા છે ભણા ત્રણ ચાર ત્યાં કે ગેંડ મારવા દો
બેઠો અહીંયા શાંત.
અરે છેલ્લા આર્સેનલ આય, આર્સેનલ લૂંટાડી ગયા,
આ ભાગો
આસને ને આ બાજુ ભાઈ
ભાગો આયા બંદા છે
આ બાજુ ભાઈ ભાઈ બંધો ટીક માર્યું ને
ત્યાં નહીં થવું.
અરસન ભાઈ ભાઈ ભાઈ
પેલા અમારે આર્સેનલ લૂંટાય પછી બધો વહીવટ થાય. ભાઈ
તમને હર્ષને સોદા વાવો તમે
ક્યાં આ કેસ વાહેદ રસ્તો છે તો એ મારે ફોન
સોરી, હું મારી ભૂલ તરત સ્વીકારી લઉં. મેં સ્વીકાર લેતા હું ભાઈ. બસ હવે થોડુંક છે અહીંયા, ત્યાં હમણાં ફચ્ચે તેને પોપટ પીસ કરી મારી દે.
હમણાં જીતાઈ જાય એટલે વાર્તા પૂરી થઈ જાય.
આ ભોસડીને આ દબાતું તેથી માના સોદા બટન સાઈડનું
અહીંયા ફાઇટ કર.
તો તારા માં તો
કેટલી કોશિશ કરી લોડી. ફોન નવો લેવો પડશે સેમસંગ નો.
મને લઈ દેજે,
જો જો દાઈ ગયા બંધા છે, જમી બંધા છે જબાજા
મને લઈ દેજે.
અરે અરે જલ્દી ખોલી લે યાર મારો ઓલું
ઘા થઈ ગયો મને વીએસ મુકાઈ ગઈ સોદીની.
લે ને
હું જાઉં છું ભાઈ ઓલે રેલગાડીએ
જાઓ જાઓ
સમજ ગગલો પણ જમણી બાજુ વાળા દેશ અહીંયા
કઈ ગ્લુ એ બંધા છે
લોડા નડતર છો સોદેલના બસ આ ભોસડીના
એ ગયો. અરે કેવો માર્યો અહીંયાથી આને
Down.
સોદીનો આડો નડો પીસ કરો.
મને હું છે
આઈ છે દેવો પહેલેથી
તું તને ક્યાં કહું?
તો કોણ
હાલે સમીર લઈ લીધું તા.
હું લઈ લીધું
આ તાર કૌલી મેકી વન ઓલી ગન ગળી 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 આપ ગળી આપ એટલે ફેક્ટરીમાં બંધા જશે.
ગોળીઓ ગવડી જાય હવે એક જ છે આપડી. હા મળી ગઈ. હાલ જલ્દી આય ગાડી બે ગાડી મેન
આ નેટ લગીની માના થાય છે. ક્યાં મારે જવું? ગાયણમાં
તું થાય
જો આવી ગયો ભાઈ ટ્રેનમાં. તમે કોઈ આવ્યા?
તું ગાયણમાં હાલે બે પીસ કરા.
મારને બે જાવ
ટ્રેનમાં ગરી ગયો.
તે સોદીના એકલા બાજવાનું છે ભોસડીના.
મરી જાવ છું પછી
આ છે બંધો જો તો
ના ના
જો બંધો રહ્યો સમય જમણી બાજુ
ડાબી
લોડી
I need equipment.
આપણને મારે છે
હા અરે મારે
માથે છે બાજા
કેટલા આમ તો અહીંયા
ગયો
હાલો આવી ગયો છો પાછો ભાઈ, સોતાનું વેચ ને બધું લઈને ક્યાં છો તમે?
ન્યા છે હજી?
હા અહીંયા બંદો છે. હા
સમીર ઉપર બે જણા ગયા.
હજી ઉપર પીળા પીળા અહીંયા.
આ ઉપર જે છે. આ સોરી સોરી વ્હાઈટ કપડા વાળો. એ લાલ હવે ભાણા લાલ હવે.
ભાગી ગયો ઉપર.
હા ઉપર વી ગયો ફેક્ટરી ની અડે ડેમે સમીર.
હા હા હો
હા અડે અડે ફૂલ લેવે છે. હાલ ફોડો છું ઉપર હું જાઉં રે.
આ સૈલો ન્યા ઉતર સૈલો માર લે.
ગયો.
ગયો ને બરોબર. હાલો બે મામા ભણી અડી ગયા માથે ચડી શોધીને લઈ લે આખો ગાજ મામા ભણિયા ઓન રોક પાદી ગેલી પિચકારી પડે હો રે રે હેડે
આમાં એડબ્લ્યુ મને કેમ કરવું?
ચોદીને બોલો માં ધ્યાન રાખ લોડે.
બોલો ભડવો આવ્યો ગયો, મને ઓલી ગન નો દેતો ગયો.
કે વનવાળી તને નથી આવડતી પણ તું રેવા દે ને યાર.
હા એ વખત આપો તો હી ખબર પડે.
આ લે એમ કોલ મોટું એક વખત હું તને અનલિમિટેડ આપી દઈ હું. તાર મામા એ
એની વાત નથી ભાઈ.
એ ઓલો ઓલો કેરેક્ટર કેરેક્ટર
ઇન્ટરેસ્ટેડ હશે. એ બંદો આવ્યો બોલો સમીરભાઈ આવ્યો
ના ના ઉપર આય, ઉપર ઉપર ભાઈ બનાય. હાલે જો ભોસડીનો લે મારો
કે લે રીવે લે કે હજે ફેક્ટરી માથે ભાઈ બંધા છે. ભાણા ડાબી બાજુ જા ન્યા જમા.
સાયલેન્સર ને ઉપડ્યો અહીં. સાયલેન્સર કોને જોતો?
મારી પાસે હો ગળવાળી ગન છે ભાઈ, હું સાયલેન્સર નહીં લઉં યાર.
ઘણા સાયલેન્સર જોતો.
લાવો ને આપી દો લાવો.
એવી નાની નાની વસ્તુ મને ન દે તું ભાઈ.
હાલે તો લોડો દો લોડો
હે એ તો એનથી નાનું છે યાર, ઈ કઈ રીતે લઉં કે લઉં?
ટ્રાય મારી પે મેન કહી જાય
અય ઓલા સમીરના સડાને બેહર તો લેત ભણા.
હું કેમ બે આમ?
અહીંયા સનડો જોર્યો લે હું હાકું છું, તમે બધા બેસી જાઓ પછી એને એન્ટર કરાવી દો.
એમ નો એન્ટર થાય. ક્યાં ફોન છે પીડ્યો છે?
આ લોડા તો શું પીડ્યું થાય એ સુડી વાય યાર ઝહેર ઝહેર ઇસ બાત કા.
Go for the arsenal.
હા આવી ગયો રેવા ગયો. અડતો ને એનો ફોન કોને પૂછીને અડે હતું? સમીર તારો ફોન અડે,
એક લાખ ફોન નાખ્યો અને કયો મામા મર્ડર થઈ જાય.
સમીર તારો ફોન અડે બોલ ભોસડીની.
ફોન અડેસ
એને જ્યાં ભાન છે બોલવાનું.
આ ભાણો પિચકારો ઊભો તો રે એ માથે
ચાલે બે બે કોણ બાકી રહી ગયો?
હું બાકી ઉભો રહ્યો. આવ્યો આવી ગયો.
બે જલ્દી
અંદર લે લોડા ઉપર ઓલો વાટે ઊભો દીવાલે
આવો જોવે ને.
હાલો ભાગો ભગો હાલો.
કે આવો ઝોન એટલે ભોસડીના કાળા મુખા શોધેલના
એ મામા
સોરી
કર્યા ને સદણા.
અડી ગયો.
હાલે રાખે ભાઈ
આ લોડો શું છે ગમે ને ઉતાર દે એટલે સમીર અગાઉ ઝોનમાં વેલા ઉતરી જજો.
ઉતરતા જાય નહીં ભાઈ, હું કહું છું ભાઈ
હા
સમીર અહીં ક્યાંથી
બોલો માર છે તો ભોસડા
આ કેવા પણ હવે
મારે ક્યાંથી
ઉપર ફેક્ટરી
ક્લોક ટાવરમાં હોય જાય.
આપણે આપણે અડે છે તો આપણે જોવાનું.
બધી બાજુ તડે
જો બંધા છે બંધા છે ક્લોક ટાવરમાં ભાઈ.
એ એ પૂરું
સડાઈ દે સડાઈ દે. આ ખોટી જગ્યા ખાલી દીધી. ઉતરો
સો સામે છે બંધો.
I need equipment.
લાલ એવું.
લાલ હવે
ઉપર બંદા હે.
ગરો ગરો પેલા પેલા મારો આમ જાનો હારે રે પીકી ના આવ.
વાહ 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 હાઠમાં હાઠમાં બકશે
ગયો
હજી એક છે ને
ગયો
હાલો આવી ગયો. ક્યાં પણ અડી ગયા ભાઈ બે ભાઈઓ છે. બીજો ઓલું છે ઓલું છે લાકડું લાકડો હે.
હેચે કેવો હેચે કેવો
બેસી નડી એને
મગરે ગયો
તો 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 ખાવ ભૂલ.
હેઠ ઉતરો.
તરર તરર જમણી બાજુ કે બંદો ઉતરો.
બંધો એટલું ખબર મને લેવા દે.
એ પર ડબલ એડબ્લ્યુએમ છે સમીર. હા, Y A A treatment Y S N double A W M છે.
Resources here.
કટ્ટો ભાઈ બનશે કે
નથી.
ના ના કટ્ટો નથી.
હવે આમાં સાયલેન્સર કેટલા પડ્યા લઈ લો,
તો કેટલા દસ દસ સાયલેન્સર ખાઈ દો કે બંદો આવ્યો.
બધા લઈ લો.
ગ્લુ નાખ, ગ્લુ નાખ, એક ગ્લુ નાખ દેજે ખાલી ભાઈ બન, જલ્દી એક ગ્લુ નાખ દો ભાઈ, એક ગ્લુ નાખો.
એ બંધો
હવે ઘરની માથે છે.
હું કરી જાઉં છું.
હાલો ભાઈ જાવ છે, મરી જાય, રીવા કરી ગયો ઘરમાં નામે પોષનો પોષનો સરી ખા.
ત્રણસો નો હેડ,
હાલો જો જો જો
ત્રણસો નો રિપેર કિટ મળશે મને?
ત્રણસો નો હેડ માર્યો. રિપેર કિટ લે.
હા હેરે તને
એ પાછળથી પડે
આયો રે
ક્યાંથી પડે ભણા?
પાછળ.
ઘરમાં છે.
એસડી ભાઈ બોલ ભોસડી ના ભાઈ લઈ લીધી મેં.
જાય મૂકું છું.
એ ભણા ભણા ગ્લુ નાખ, રિવાય રે ભોસડી ના સોદામણ ના આમ ગ્લુ નાખવાની છે.
હું તો અંદર જાતો તો મને તા તો મરી ગયા પાછો આવું આવું તા.
રિવાય તો કરે હવે, ઊભો છો તો શોપે.
હવે નથી આવતો નિશાન.
Penta takedown.
ઓલો બંદો મરી ગયો ને કેડબી વાળો છે જોશે
આવીએ
હા
એ તું અહીંયા આવી જાય, ખાલી એક ગ્લુ નાખી દેજો અહીંયા.
હા એકલું જ છે બધી.
ઓલા જે ભાણાને ઓલા જે ઘરમાં હતો ને અહીંયા કેડબી વાળો છે,
કયા ઘરમાં તું ખાલી નામ દે ને, કયા ઘરમાં છે પણ
આ ભાણાને પૂછ સોદીનાને.
ઓય ઓલા ઘરમાં.
ઓલા ઓલા ઓલા
ઓલા જો કઈ થઈ ગઈ શાંતિ ગેણમાં ઓલા ઘરમાં છે.
ઓલા મારે હું સમજવું પણ
અને એટલે થઈને એમાં એમાં મરી જાવ છું યાર.
મારું નેટ લઈ લે. એક કામ કર, મારો આ લઈ લે એટલે નેટ નહીં છોટે ભાઈ. લે જલ્દી.
મારે એસીડી ભાઈ ભાઈ બધું મુકાઈ ગયું.
એસડી ભાઈ અત્યારે પૈથી
કોણે કીધું નહોતી સોદીના ભાઈ બન આપણી પાસે છે ને વસ્તુ છે ને એન્ટિક હતો.
દોઢસો અહીંયા ત્રણસો.
Enemy spotted.
બંધો ઉતરો.
બંધ ઉતરો બંધ ઉતરો.
હા વેટ
વાહ બહુ સારી લેન્ડિંગ કરી હોય એને તો.
I need equipment.
ઓલું કીધ લેવા થોડો કાળિયો
એ આ તો ખબર બંદર છે
ક્યાં શું એ ભણા ભણા છે કઈ
કવર બંડલ છે.
ઉપર બ્લુ નથી પડતી.
હાવ હાવટો છે છે
એ ભાઈ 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 માર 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 રીવા માર રીવા
ના ના રૂમમાં રૂમમાં ઉપર.
હે? ક્યાં રૂમમાં છે?
ભોસડી ના કહો સોદી
ક્યાં અત્યારે સામેના રૂમમાં
હા
I need equipment.
ક્યાં છે?
આવી ગયો હેઠે.
હેડ આપણે જવું પડશે હેડો.
જયભાઈ મકડી માં આવી ગયો,
સોદેલ ના
મકડી મારી ગયો ભેણ છો.
પછી મરી ગયા.
આને બહુ મજા મરી જાવ એટલે લોડા ભોસડીના તો લોડા મારે સાઈડમાં ચેતિક નો મારે મને ભોસડી
એમ નહીં કેવા મસ્ત મરે, મસ્ત મરે પણ.
એ ઉતરને ભાણા ન્યા સોન નથી યાર. તાર ભાણા પર બોટી ગયો છે સોદીનો.
I need equipment.
મારા તારે ગાળ કઈ ભોસડીના
હજી ક્યાં ઝોન આવી ગયો?
ત્યાં સોદીના વાટ જોવાની પછી
જો વાહ, ના ના ઝોન નો થોડો કડકો આવે તો એને ઠળિયો પાકે
એવું છે હમણાં.
સોદીનો.
એવું કઈ કોઈ કહે છે મને ભાઈ.
તો અમે જ પકવી દઈએ. હે ડાબી બાજુ બંધા છે ભાઈ બન, અને જમણી બાજુ ઓલી જીપસી આટા માર.
લે ઓ આ મારે છે કવરમાં છે, કવરમાં નાખ નાખ ગ્લુ નાખ. કરતો રે કરતો.
કવર કરજે, રસ કરો રસ કરો રસ કરો. પીકીનો ઓલો લીલો બોમ્બ નાખે આઈ તો ને કે રસ કરવા અંદર.
આવા દે ને આવા દે આવા દે.
મેડી મારવા દે હાશ.
I need equipment.
એક જ ગોળીનો બોલ પાજો
બીજા રશ કરે મામા એ બાજુથી જોજો,
ક્યાંથી
ઓલી બાજુ ક્લોક ટાવર સાઈડ.
નક્કી મારે ધાબા પર ચડી જવું પડશે પાછું. સ્કોર છે કે ભોસડી નો
તે બીવા નથી લોડાવ ને બાંધવાનું છે સોદીનો.
બોમ નહીં હાથમાં આવતું. ડ્રોપ પાછળ છે કોઈ ભાઈબંધ?
કેરેક્ટર આવ્યું. જો આવ્યું, જો કેરેક્ટર આવ્યું.
હાલે એ લોડો હેઠે જ રહે હવે.
આવવા દે ને ભાઈ ભોસડી ના પાછળથી ફોર વ્હીલ આવી શોધી.
Capturing the defense airdrop.
ગયો હાલો એક આમ મારવાનો હોય.
આવી ગયો.
અહીંયા બંધો હે મામા.
આ અહીંયા ક્યાં ગયો છે?
સમય ન્યા ક્યારે કીધું ગયો એમ?
તું બોલો જો આપણે આઈ ભાઈ હતા યાર.
શોધીના ન્યા કીધું તું કરી નાખીને બોટ વળી. હવે તો પીસ કરો જીવે.
કે લે એ બંધ આવશે બે ભાઈ બંધ.
આવું આવું એક જ મિનિટમાં પહોંચ્યો.
હાલે ના દવરા દીધો
ખવડાવી દીધો.
ગયો હાલી
બહુ માર ભોસડી ના.
પાછળથી ને બંધ આવે યાર, ઓલો પાસે પગી જાય ને એની બીક લાગે મને. બાજા પાછા તમારી પાસે એ ના હેઠે છે. ગયો એ છેલ્લા બે બાકી.
હાલે કે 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 ભોસડી.
એક તો ઝોનમાં બાદે.
Capturing the defense airdrop.
એટલામાં કોઈ છે હવે?
હાલે જુઓ એક જ બીજો ભાઈ બંધ.
ગયો હાલો ઈ તે બુજા.
હેટ્રિક ત્રણ.
આ ગાય
સૈન્યમ કોણ સૈન્યમ કોણ જીવતા હતા?
કોશરા કાઢી નાખ્યા છે બધાય.
બે ભાઈઓ જીવતા.
હા આપણે બે થતા આ બે ગોટિયા છે સમીરીઓના ડોડો બે ગા જબરદસ્ત બુયા કાઢી છે. ઓહો ઓહો અરે ઉલી મળી છે.
કેમ પણ તની કિન્ને કી લગડે બે ભાઈઓને કિલે હારો રો આઠ આઠ.
સુપર ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે, બહુ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર ઢીલા.